કાઠિયાવાડના મોઢે ભજીયા શબ્દ સાંભળવા મળે એટલે બસ પૂરું થઈ ગયું. પલાઠી વાળીને તાવડામાંથી જેમ જેમ ગરમા ગરમ ભજીયા ઉતરે એમ ગપાગપ ખાવા માંડે. પણ છેલ્લા કેટલાક વર્ષોથી ભજીયાનું મિની વર્ઝન ગોગડી સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ ગુજરાતભરમાં ધૂમ મચાવી રહ્યું છે. આજકાલના સ્વાદના સબડકામાં આપણે વાત કરવી છે રાજકોટના મવડી ચોકડી પાસે આવેલી જાનકી ગોગડીની. અહીં શુદ્ધ સિંગ તેલમાં ગોગડી બનાવવામાં આવે છે. ગોગડી બનાવનાર પણ એટલા પ્રેમ ભાવથી લોકોને જમાડે છે કે લોકો સાંજ પડે ને ઉમટી પડે છે. કેટલાક લોકોને અહીંની ગોગડીનો સ્વાદ એવો તે દાઢે વળગ્યો છે કે અઠવાડિયામાં 3 દિવસ ગોગડીની મિજબાની માણવા પહોંચી જાય છે. ગોગડીના ટેસ્ટમાં કેવી રીતે ચાર ચાંદ લાગે છે તેની વાત આપણે આગળ કરીએ. એ પહેલા સાંભળો ગોગડી બનાવનારના મુખેથી કે તેઓએ કેવી રીતે ગોગડી બનાવવાની શરૂઆત કરી.
મારે શરૂઆત 4 વર્ષ પહેલાં કરી. અહીંયા ગામડેથી હું અહીંયા આવ્યો. પરિસ્થિતિ નબળાના હિસાબે rajkot આવીને મેં આવું વિચાર્યું કે કાંઈક આપણે સારું ખવડાવીએ. રાજકોટના ગોગડી સ્ટાર્ટ કરી અને ગ્રાહકોને બહુ મજા આવી. એનો રિસ્પોન્સ બહુ સારો મળ્યો મને. મારે અહીંયા મવડી ચોકડી આશીર્વાદ હોસ્પિટલની સામે જાનકી ગોગડી. હા, બધાયનો પૂરતી રીતે, હા, બધાનો. અને મેં સિંગતેલમાં હું બનાવું છું. મારી ફેમસ એટલે ગોગડી, રસાવાળી ચિપ્સ, ફુલવડી અને લાલ મરચાં પટ્ટી. ક્વોલિટીનું પૂરતું ધ્યાન આપું છું. સિંગતેલ છે બનાવતો તો હું ખુદ માથે રહીને બનાવું છું. હું કોઈ છોકરા રાખીને બનાવું તો હું જ બનાવું છું. ગ્રાહકોને મજા આવે છે. આખી રાત, આખી ફૂલ નાઇટ, 4થી સવારના 4 વાગ્યા લગી. તમે વરસાદમાં, ઠંડીમાં કલાક કલાક વેઇટિંગ થઈ જાય, પણ ગ્રાહક તો ગ્રાહકો ઊભા રહે છે રાહ જોઈને ખાવા માટે ક્યાં.
સામાન્ય રીતે ગામડામાંથી આવનાર લોકોને શહેરમાં પોતાનો પગદંડો જમાવવો હોય તો આંખે પાણી આવી જાય છે, પરંતુ જાનકી ગોગડીની શરૂઆત કરનાર આ યુવાનના હાથમાં એવો જાદુ છે કે તેના હાથની ગોગડી ખાનારા સૌ કોઈ અમીનો ઓડકાર ખાઈ રહ્યા છે. 4 વર્ષમાં યુવાને પોતાનો ગોગડીનો બિઝનેસ એવો જમાવી દીધો છે કે હવે તો પોતે પણ કહી રહ્યો છે કે આજ તો રાજકોટવાસીઓનો પ્રેમ છે જેના થકી હું અહીં સુધી પહોંચી શક્યો છું. પહેલાં આપણે ફૂલવડી ભજીયા બનાવતા હતા, પરંતુ હવે ગોગડીનો જમાનો આવ્યો છે. ગોગડી ખાવામાં ક્રિસ્પી હોય છે એટલે લોકોને વધારે ટેસ્ટી લાગે છે. જો ગોગડી પર લીંબુ અને હિંગ છાંટવામાં આવે તો એનો ટેસ્ટ બેવડાઈ જાય છે.
અમારા ગોંડલ તાલુકાની ગોગડી, અમારા અહીંયા એ બાજુ એ ગોંડલ તાલુકામાં ફેમસ છે. પછી મેં એવું વિચાર્યું કે આપણે આવું રાજકોટમાં જઈને કરીએ, ત્યાં તો બધા વાડીએ બનાવતા જ હોય. પછી અહીંયા વિચાર્યું, અહીંયા સ્ટાર્ટ કર્યું તો સીધું જ ગ્રાહકોને મજા આવી અને બધા સપોર્ટ સારો આપ્યો. સીધો જ 4 વર્ષ થયા. ફેમિલી આવે છે, બધા યંગસ્ટર આવે છે, મોટી ઉંમરના બધા, આખી રાત સવાર લગીને 4 વાગે સ્ટાર્ટ થાય મારું, હવારના 4 વાગ્યા લગીને. ક્યાંક વરસાદ જેવો માલ હોય, ઠંડી હોય તો સવારના 5 વાગી જાય છે. હેલ્થ માટે બહુ સારી. કયો લીલોતરી જ આવે છે, એમાં ધાણા ભાજી છે, લસણ છે, લીલું આદુ છે, લોટને મીઠું જ આવે, બીજું કાંઈ નહીં. બીજું અમારે હાથની આ કરામત કે આ આટી મારવાની, લોટ કઈ રીતનો બાંધવો એ રીતનું. હા, આમાં સોડા ન આવે, ખાલી મીઠું જ આવે, લોટને મીઠું જ. અને અમારી ફેમસ રસાવાડી ચિપ્સ છે, રસાવાડી ફેમસ છે અમારી. હું તો દિલથી માથે ખવડાવું, હું તો માથે લીંબુ હિંગ છાંટીને પછી ને ખવડાવું. આમાં ટેસ્ટ કરો, એમાં મજા જ આવે છે. ખજૂરની ચટણી આપું છું, પણ ભેગું લીંબુ ને હિંગ પણ આપું છું. લીંબુ હિંગ એટલે ખાવાની બહુ મજા આવશે. હિંગ ને લીંબુ બે જ વસ્તુ, એમાં એનો સ્વાદ બહુ મજા આવે, સારું આવે છે.
ફૂલવડી ભજીયામાં જે જે વસ્તુનો ઉપયોગ થાય છે એ જ વસ્તુઓનો ઉપયોગ ગોગડીમાં થાય છે. શિયાળામાં ગોગડીનો સ્વાદ કંઈક અલગ જ હોય છે, કારણ કે આ સમયે લીલા મરચાં, લીલી મેથી, લીલા ધાણા અને લીલું લસણ મળી રહે છે, જે ગોગડીને સ્વાદિષ્ટ બનાવે છે. ગોગડી બનાવનાર યુવાનના કહેવા પ્રમાણે પોતે કોઈ પણ પ્રકારના સોડા ગોગડીમાં વાપરતો નથી. આથી ગોગડી ખાવાથી કોઈ આડઅસર થતી નથી અને હેલ્થને પણ સારું રાખે છે. અમારે ત્યાં ગોગડીમાં રસાવાળી ચિપ્સ, ગોગડી, ફુલવડી, લાલ મરચાંની પટ્ટી ફેમસ છે. આની સાથે ખજૂરની ચટણી આપવામાં આવે છે.
ગજેન્દ્રભાઈ. રિસ્પોન્સ, ગોગડી ખાવા આવ્યા છે, સારી વસ્તુ મળે છે, સારું ખાવાનું છે. બીજા કરતાં અમને અહીંયા મજા આવે છે. હવે વરસ દોઢ વર્ષથી અહીંયા ખાવા આવી કાયમ. ક્વોલિટી એકદમ બેસ્ટ ક્વોલિટી. મેં ફુલવડા વધારે ખાય. મારી ઉંમર છે 63. હું અહીંયા વરસ દીથી ખાઉં છું.
એક વર્ષથી અમે અહીંયા આવીએ છીએ. અહીંની ફુલવડી, ગોગડી, મરચાંની પટ્ટી, કતરી બધું એકદમ પરફેક્ટ અને એમ કે ને મોઢાને લાગે ટેસ્ટી એટલું સરસ બનાવે છે અહીં. અને એકવાર તમે ખાઓ ને તો તમને બીજી વાર અહીંયા આવવાનું મન થાય જ. અમે લગભગ અઠવાડિયામાં 2-3 વાર તો હોઈએ જ છીએ ખાવા, ને બંને સાથે જ આવીએ છીએ અમે. ક્વોલિટી પણ સરસ, ચોકસાઈ પણ સરસ એની, અને એનું જે ખવડાવે એ પ્રેમ ભાવથી અમને ખવડાવે છે કે બીજી વાર અમને આવવાનું અહીંયા મન થાય છે.
વાડીએ બનતી ગોગડીનો ઓરિજિનલ ટેસ્ટ આપી રહ્યું છે આ જાનકી ગ્રુપ. આ ગોગડી ખાવા તમારે પણ જવું હોય તો વિડીયોમાં એડ્રેસ આપેલું જ છે. આજકાલના સ્વાદના સબડકામાં તમારે આવા જ ફૂડી video જોવા છે તો અમારી આજકાલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી તમને આવા video મળતા જ રહે.